રામ રામ ને જય નથરાજ બધાને, કેમ બધા મજામાં? બધા મજામાં, હસતા ખેલતા રાજી હોય. હવે જો નાઈ ધોવા લીધું, લુગડા બુગડા બદલાવ્યા, બે એક બે જોડી પડી હતી એમાંથી હે ને બુશ મારે લેવો હતો ને તે પડી હતી, પહેરા લીધી. મારે તો બધા પલરે ગયા ને, અડધા તૂટે ગયા ને અડધા પલરે ગયા ને અડધા તણાઈ ગયા ને કંઈ હે નહીં પહેરવા. પછી આ બીજી જોડી બુશ મારે આવ્યો હતો ને માથે હું સાપુતારાથી એ પહેરી લીધી પછી. તો હવે આજ છે ને આપણી પોરબંદર બાજુ બગોદર બાજુ જવાનું છે, કારણ કે ત્યાં આપણે મેજિક સ્ટોર પડ્યો, તમને ખબર છે. તો એને થોડીક એડવર્ટાઈઝ કરવાની છે, એડ કરવાની. તો આપણે જરાક ફોન આવ્યો હતો તો મેં કહ્યું હાલો ને જરાક વાપરવાના જડતા હોય કંઈ ફાંકી બાકીના થતા હોય ખિસ્સામાં, તો મેં મારે આવી આટો બીજું કામ એમાં. તો ના જરાક એડવર્ટાઈઝ કરવાની છે અને આગળ એડ કરવા જવાનું છે. તો યુવરાજભાઈ આવે, મેં ફોન કર્યો તો હું આથી જવાનું છે. તો હમણાં બે વાર ભેગા થઈ જાય, પછી ત્યાંથી બે ભેગા નીકળીએ અને ના જેને જોઈએ કેવી રીતના કામ કરવાનું છે. એ આપણે ફોન આવ્યો હતો તો મેં કહ્યું હાલો ને આવે જાય, એમાં કામ આપણે ત્યાં એવું બધું હોય, નાસ્તા પાણીના જડે જાય એટલે આપણે ભાઈ તો નીકળ્યા પડે. તો એવું બધું હે તો અને જવાનું હે. અને હું જો નાહી ધોવાનું કમ્પ્લીટ થઈ ગયો તો આગળ મોટરસાઇકલનું કોઈક મેળ કરવો જોઈએ, કારણ કે મારી પાસે હે નહીં, હું તો નેવર્યો હોય એટલે આગળ કોકનો રોલ કરવો જોઈએ અને એને કાંઈક પેટ્રોલ નાખી દઈ દે કોકને, એટલે આગળ નીકળવાનું હે. તો બન્યા રહીજો અને કરીએ જમાવટ આપણી ના જઈને થોડીક કામ કેવી રીતે હે કામ હે તો બધા તમને દેખાડે, તો બન્યા રહીજો, કંઈ જાતા નહીં, બરોબર? હાલો મળીએ થોડીક મિનિટ પછી. તો પાછા એડવર્ટાઈઝ કરે અને ઘેર પૂગ્યા, બરોબર? અને ગિફ્ટ ગિફ્ટ પણ આપી એની એડવર્ટાઈઝની, અને એ તો રૂપિયા આપ્યા ને ગિફ્ટ પણ આપી, એટલે આપણી ત્યાં કામ થતું ગિફ્ટ ઘેર જઈને ખોલે ને તમને દેખાણા કામ કામ આપ્યું એ. અને આવું નવું હાલ્યું રહીએ ને ભગવાન દયાથી બહુ મજા આવે ખરેખર. તો હાલ આગળ જેન માની હાથમાં દા અને દેખાણા કામ કામ આપ્યું એ, એટલે એવું બધું હે. તો હે ને કોઈ હે નહીં ને મારે કાંઠે જઈને આ માન માન એક મેળ આવ્યો. તો બન્યા રહીજો વીડિયો, બરાબર? જો હું ઘેર જ જ્યાં પૂગવા જઈવો, ઓલો ભાઈ મને રોડી ઉતારી દીધું ને ઘેર જ ત્યાં આવ્યો. હા તો બોસ એમાં એવું છે ને કે ઘેર આવ્યો હું, પણ મારી મમ્મી છે ને ઓલું કોઈ ખેતરમાં આટો મારવા ગયા, તો મેં કહ્યું આગળ આવે ને તો પછી આપણે ઓલું ખોલીએ જે ઓલો માલ લેવા ને એ. તો એવું બધું હતું. મેં કહ્યું ટાઈમ થકો તો ઢોરની પાણી કરી લે અને એને ખીલે બાંધી ના તો બિચારા હુવે જાય, કેમ આખો દી થઈ કાંઈ ઊભે ઊભે. તો એવું બધું છે ને મેં કહ્યું હાલો એ પાણી કરી લે, એ આવે તો પાણી થઈ જાય ને પછી નિરાયત વરે ગિફ્ટ ખોલીએ ને વાતો સીધું કરીએ ને કામ કામ આવ્યું ને કામ કામ નતા આવ્યું, તો એવું બધું છે. તો હે ને કીને જાતા ને તમે ઢોરની પાણી કરી લ્યો, અને જો હું અહીંયા મારા ઢો આ આ બે બેનને પાણી કરી લા અને ઓલા બે ભાઈને પાણી કરી લા, એ બેને પાણી કરે ને પછી મળા તમને, બરોબર? એટલે જાતા નહીં કીને. તો આપણે ઢોરને બદલાવી નાખ્યા અને મારી માયા આવે કે ખેતરમાં આટો મારે તો ગિફ્ટ દેખાડાય નહીં. મારે થોડું ખબર રાખે બોગદરેથી હું આવ્યો ને અને હું ગોતો ને હવારે અને આજે ગિફ્ટ આપે મને, મારું કામ જોવે. મેં એના વિડીયો શૂટ કરવા હું ગયો, તમે વિડીયો કદાચ જોયો હોય, ઇન્સ્ટાગ્રામમાં મુકાઈ ગયો. એ વિડીયો શૂટ કરવા ગયો તો એડવર્ટાઈઝ એની મને ગિફ્ટ આપી અને એ ગિફ્ટ હું ઘેર લેવા મેં એ તમને દેખાડવાની છે. જોકે મારે તો બહુ કાયમ નથી આવતી, કારણ કે હું તો એ બહુ વાપરતો નથી, એમાં આપ્યું નહીં મને, એટલે તમારે સારું લેવું બરોબર. તો એ આપણે ખોલીએ, લેવા તો જોઈએ આપણી કઈ.
આગળ નથી જવે જ્યારે મહેમાન આવે, મહેમાન આવે તે આગળ નથી જવે.
હે મહેમાન તારે કોણ આવવાના?
એ આવે તાર જોજે.
તારે ઘરે ધડકાન ગેટા કોણ આવવાના કે ખરી?
મલક ના આવવાના એક ગાડી લઈ.
લ્યો મહેમાન આવવાના. તમે કહો હાલો નિરાતી જોઈએ તો ગિફ્ટ તો હાલો પછી નિરાતી જોઈએ, થોડીક વાર વાત જોઈ લો બીજું કામ. તો મહેમાન આવવાના હોય તો મને જોવા જ નથી આવવાના ને? હે
એ આવે તાર રે કે લોકો બદલાવ લે તો
તો સારું, મેં આ લીંગો તૂટે કે લીવો પહેર્યો આકને હાલ પાટલું પહેરેલા ને તૈયાર નાઈ ધોઈને તૈયાર થઈ જાય, જોવા આવતા મેળ આવે જાય આપણે. તો સારું માગને હાલ જોઈએ તો આપણે મહેમાન વેચે ને પછી તો મહેમાન આવવાના હે જોઈએ કોણ આવવાના હે મળીએ આપણી પણ બરોબર. તો એવું બધું છે. આ મહેમાન આવે તો સારે, હું તો વાત જોવો જો ને થાય તો અડધી કલાક તો થઈ ક્યારેક આવી છે. આ એક મેં આ જો અંદાજે હું સડ્યો તો ખરી, ન આવે તો સારું. એ વેલેર આવે તો સારું, જો મને જોવા આવતા હોય તો વેલેર જોવાનું વ્યા જાય ને, બીજા કોઈ તો વાંધો નહીં, પણ જો મને કદાચ જોવા આવતા હે ને તો ઉપાધિ વાળું હે. એટલે હું નાવાય નથી ગયો, મેં કોઈ આવે તો પછી ના નકર વરે મેં કોઈ વાહી થઈ જાય કામ તો આ તાજે તાજું ના તો એને સુગંધ આવે ને તો મેં કોઈ આ દેખાય ને કે આવે એટલે પછી ના આવે હું. એટલે એવું બધું હે, વાત જોવા કેટલી ઘડીમાં આવે. ગાઈસ તો મહેમાન આવી ગયા, હું તમને બતાવું. વધારે બોલે તો આ સાંભળી જાય તો આબરૂને મારી થઈ જાય, એટલે ધીરે ધીરે બોલાવું. આવે ગયા અને તમને દેખાડા બરોબર કોણ કોણ આવ્યો.
એવું કરતું થોડીક ઉતી પાછી આવી સાઈડ બજેટ કર્યું ને એટલે આવા તો ખબર ન હોય ને
ગાઈસ તો મહેમાન આવ્યા તારે વ્યા ગા. મહેમાન મારા આ તો હે ને એના હગા ઉતા બરોબર, કારણ કે પછી બધા ડોહા ડોહા આવતા તે વિડીયો હરકો બોલે ન ઉતાર્યો, કારણ કે ઘણી વાર થાય કે આ છોકરા વાળા ફેશનમાં ઉતરે કે વરે આ ઉતારે હું ઉતારે, પછી આપણી મીકો વડીલ માન જાળાઈ હતી બધે વ્યા ગા. અને એવું ગિફ્ટ આપણે ખોલવી અને મારી માં જોવા કંઈક લખે ચોપડામાં, એટલે મારી માઈ ભણેલી હો દહ પાસે, જોવો તો અક્ષર જોવો જઈને. પછી મેં આગળ ભણ્યો હોત તો કાંઈક નોકરી ન સડે હોત તમે, હે?
તો તો અટાણે તો કાંક બેઠી હોત એસીમાં ન
એટલે જોઈએ કે એ તો એસી ઓફિસ બરાબર બેઠા હોત કાંક. એટલે જો મેં મારી લખે, પણ આપણે હાલો ગિફ્ટ લઈ આવીએ અને પછી ખોલીએ. એટલે જો હિસાબ કિતાબ મારી માં રાખે બધો, એટલે એ લખતા હોય એ રીતે લખે ને દહ પાસ એમ પણ આગળ ભણ્યા ને તે દુકાન જમાનામાં તો પછી ભણવાનું કંઈ બહુ એલું હતું નહીં. નકર કોઈ એસી ઓફિસમાં બેઠા હોત મારી માં તો ન
હા, નોકરી આવે તો ન તને ઓફિસ રૂમમાં બેઠી હોત
અટાણે તો નોકરી. હા
ખોળ ને ન હોત પડે.
અત્યારે ખેતરમાં ન કરવું પડે તો અમે ન કરવું, એસી ઉપર બેઠા તારે અમે નોકરી કરતા હોય તમારા પાસે. એટલે એવું હે. હાલો તો મારે હું લખી લે પછી ગિફ્ટ ખોલીએ આપણે. હાલો હું ગિફ્ટ લઈ આવું, બરોબર? આપણે ગિફ્ટ લઈ લીધી અને મમ્મી અહીંયા બેઠા તો દેખાડીએ આપણી. જો કાલે કાલે તમે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોઈ લેજો મમ્મી કોઈ એ એડવર્ટાઈઝ કરવા ગોતો ને એની મને આ ગિફ્ટ આપી કે તમારું કામ બહુ જોરદાર છે, તમારા વિડીયો બહુ મસ્ત હોય, તમારી Comedy બહુ મસ્ત હોય, તો અમને રાજી થઈ ગયા, તમને ગિફ્ટ દેવી છે, તો એની અમને ગિફ્ટ આપી. પણ આ મારા કંઈ કામની નથી, કારણ કે હાલો તમને દેખાડે, જોવો તો એમાં કામ કામ હે. જો આ છે કોલગેટ, કોલગેટ કરવાનું.
આ તો શેમ્પુ હે.
અને હા એ હા એ શેમ્પુ લાગે, આ શેમ્પુ હે જો.
હારો લે, નાવા થાય માથે. હા તો ધોવાય.
એટલે આજે આ બધે છે ને કેમિકલ વગરની છે માં. આજે કાલે એડવર્ટાઈઝ કરવા ગયો ને એની આપ્યા.
હા હા,
આ બધી આયુર્વેદિક આવે. જો આ આ તમે કામ હોય છે હાબુ અહીંયા કદાચ હાબુ,
સાબુ હોય નાવાનું મેળ આવે ને તો બધું કરી આવ્યા કે બધી ખીચડી
હા આમાં હાબુ છે જો. ના ના આ મોં ધોવાનો એ મને કહેતા હતા કાલે, આ મોં ધોવાનો હાબુ છે. હમ મોં ધોવાનો હે. બીજું એ કે નહીં એમાં કામ હે જોવો. એટલે અહીંયા રાજી થઈ ગયા, મેં આ જોરી ભરી દીધી, મને કે લેતા જાઓ.
બે હાબુ લે.
ક્યાં ભેગી કાકરી આવી કા? કાકરી ફ્રી આપી લાગે ભેગી.
વાત એ જોરી ભરાઈ ગઈ
એટલે આ ઈ હાબુ હે જો નાવાની કહેતા હતા પેકેટમાં.
ડેલી નાવાના.
નીકળ આ હાબુ હે નાવાનો, ડીલમાં નાવાનો.
આ જોરી, આ જોરી હારું ને પૈસા ભરવા,
એટલે આવું બધું આપ્યું, પણ આ વસ્તુ તમને લાગે કે ના જોરી મસ્તી નહીં. જો પૈસા તમારે હોય તો કામ તંબુરો ભરે ને, નકર કામ ભરીએ આપણે.
પૈસા ભરો નહીં દીધું.
પૈસા જ કીધું આપણે પાસે હોય માટે ભરી જાય, કારણ કે ફાકીને તમને ખબર હે કે લાઠા હોય
હા, એ કમાતો થાય તો ભરાઈ જાય જોરી.
તો તો સારું. એટલે એવું બધું છે. આ વસ્તુ ભરી નાની નાની હોય પણ આ બધી હે બ્રાન્ડેડ વસ્તુ અને હજાર બારસો રૂપિયાનો સામાન છે. આ પર કંઈ મારા મારા કંઈ કામનું નથી, કારણ કે મેં કોઈ દી નથી ફેસ વોશ મોંમાં મારે મોંમાં મોં ધોયું કે નથી કોઈ દી સાબુ દીધો કે એક શેમ્પુ દેવાનું માથામાં, બાકી નથી દિલમાં કોઈ દી સાબુ દીધો, બસ લીમડાને પાણી ગરમ કરીને નાહી લેવાનું આપણે. એટલે મારા કંઈ કામની વસ્તુ ને તો મેં માની મૂક્યું તમારે કાંઈ આવી છે, તો એવું બધું આપ્યું કાલે અને મજા આવી ગઈ, એડવર્ટાઈઝ થઈ ગઈ અને આપણે એટલો માલ આપ્યો, તો એવું બધું હતું. તો આ ગિફ્ટ હતું, મેં કહ્યું હાલો તમને દેખાડું તમારે, તમે વાત જોઈને બેઠા અહીંયા તો હાલો થોડીક મિનિટ પછી મળીએ. હા તો હવે એમાં એવું હે કે મારે હે ને બે પંખા ભરેગા હતા બરોબર. હમણાં આ જે મેં પીડે ને લાઇટ આવક જાવક કરતી હતી ને એમાં ખબર નહીં વીજ બીજ પડી કાં હોય ભપ દેખે ને ગા બે બે ભરેગા. તો આગળ બાપુ હમો કરીને લેવ્યા, તો બે હમા કરીને લેવા તે મને કે ફિટ કરી દીજે, તે વખતે એ કઠણાઈ વાળું હે એ વસ્તુ મારાથી બહુ જોવાય નહીં, ડોક રહી જાય. જે આ બે પંખા હે, એક આ કઢાઈ જેવો હે જૂનો, પણ વાંધો નથી બહુ હાલે હો, લીવલો લીવર ફેંકતો હોય, અને એક આ ધોરો હોય, એટલે આ તો નવા નવો હોય ને આ તો લીવર લીવર જાય, એટલે હવા એવી ફેંકે તો હવા સુધી ઉઠવાનું મન ન થાય.
દીના ઉતારીએ અહીં થાય કે પણ પછી શું દીના ઉતારીએ તો થાય કે એવું આપણે ધ્યાન નહીં દઈએ તો બીડ થઈ જાય તો પછી ઉઠે જાય. એટલે હવે એવું હે તો એ જો આ બે પંખા ફિટ કરવાના હે એ પછી મારાથી ભેગું થાય, લાઇટ એ પછી આવી છે, કારણ કે શેડા કાઢી નાખે વરે એમ અટાણે ભીનું બીનું અહીંયા શેડા વરે પંખો ફિટ કરવા જાય, શોર્ટ બોટ આવી છે તો વરે હોના ભાવનું મીકું હું તો જાય તો શેડા બેડા કાઢી નાખ્યા. મેં શેડા બેડા કાઢીને પછી નિરાયતી ફિટ કરા. તો એ પંખા ફિટ કરવા તો હું પંખા ફિટ કરી લા અને તમે બધા જો કાંઈ નાસ્તો પાણી કરવા હોય તો એ કરી લ્યો અને વ્યારા બેરા કોઈને વેલા થઈ જતા હોય તો વ્યારા બેરા કરી લ્યો, બરોબર? તો હું પંખો ફિટ કરી લા પછી મળીએ આપણી. ફાઇનલ પંખો ફિટ થઈ ગયો, જોઈ લ્યો, મેં મારી નીતિ કરી દીધો, જોઈ લ્યો. આમાં ઘણા કારીગર બધા કપડે હું ભાઈડો એકલો કરેલા, આમાં શેડા બેડા મારેલા ઊંધા હવરાને ભલે હાલવું હોય તો હાલે, ટ્રાય કરીએ ચાલુ હાલે કે નથી હાલતો. આ સાફે ચાલુ કરીએ. એ થયો લે ભાઈ ભાઈ વાહ, આજ પહેલી ફેરે એક મારું કામ સક્સેસફુલ થયું, જમાટ આવે ગઈ. પણ હવે રહેતી આ આખી રાત હાલે જાય તો સારું, જો પીડ્યો ને રહેતી અમારે તો હુરીવાળું હે પડવાનો જોઈએ, આખી રાત હાલે જાય એટલે સમજાઈ ગયો હવે ફિટિંગ થઈ ગયું હરખું. સારું એવું બધું કર્યું તો તમે વ્યારા પાણી કરી લ્યો, હાંજ પડે ગઈ, તમે આખો દી થાય ક્યાંય હે નેદે નેદે ને કોઈ નેદે ને કોઈ દવા છાંટે ને કોઈ બીજું ગમે એ કામ કરે ને, કારણ કે વરાપ આપીએ એટલી નેતા જે માને જે બધા હું તો સાહેબ હવાનું પડ્યું હતું નેદવામાં, એટલે ખોટું બોલતા મને આવડે નહીં, કાં ખોટું હું કોઈ દી બોલાય જ નહીં. હવાનો નેતો તો રાખીને જો આવ્યો ઘેર પ્રા નાહી ધોઈને બેઠો ખાટલે. સારું આપણી તો આ હાલે હાલે રાખ ખોટા હસ્યું તો તમે બધા પણ વ્યારા કરી લ્યો, થાકેરી આવી હે. કાલુને વારે મળીએ બ્લોગમાં, તો મોજ મજા કરતા રહ્યો, રાજી રહ્યો, બધાને મોજ મજા કરાવતા રહ્યો અને બીજાને વિડીયો શેર કરે અને મોજ કરાવો. હાલો મળ્યા કાલુના બ્લોગમાં.